Shri Meramanbhai Bhatu સાહેબ શ્રીને કહીશ, મહામંત્રી જામનગર શહેર ભાજપ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો શ્રી Meramanbhai Bhatu આપણને ઉદ્બોધન કરશે.
ખૂબ લાંબા સમયથી આપણે બધા આ કાર્યક્રમમાં બેઠા છીએ. પૂજ્ય આઈમાનું પાવન સાનિધ્ય છે. આપણે એક વખત બધા એક સાથે ભગવાનના જયકારા સાથે હવે ખૂબ જ ટૂંકી જ વાત કરવી છે, સમયને ધ્યાને રાખીને. બોલો દ્વારિકાધીશ કી, કૃષ્ણ કનૈયા લાલ કી. આજનો આ સુંદર પ્રસંગ પ્રગટ શક્તિ સ્વરૂપા માં રૂપલમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે. આમ વિશ્વના બધા ધર્મોનો અભ્યાસ કરવામાં આવે તો એવું સાબિત થાય છે કે પૂજા હંમેશા પૂર્વના લોકોની થાય. એટલે ભગવાન કૃષ્ણ જ્યારે જીવતા હતા એમના ત્રીજી પેઢીએ ભગવાનનું મંદિર બન્યું હતું. તો આપણે બધા એ સંસ્કૃતિના વાહકો છીએ કે જ્યાં પ્રગટ આઈમા આપણી વચ્ચે ઉપસ્થિત છે અને આપણે એને પૂજીએ છીએ. આજે મારા જીવન માટે પણ આ એક વિશેષ પ્રસંગ છે. ગુજરાતના લગભગ બધા તાલુકાઓમાં જ્યાં સામાજિક પ્રસંગો અહીંયા ત્યાં જવાનું થયું છે, પરંતુ એક દીકરીના સ્મરણાર્થે કોઈ આટલી સરસ કાર્યક્રમ, આટલું સુંદર પ્રવેશદ્વાર અને બગદાણાના બાવલિયા બજરંગદાસ બાપાની મૂર્તિ, આહિર કુલભૂષણ દેવયત બાપાની મૂર્તિનો અનાવરણનો પ્રસંગ, એટલે દલાભાઈ અને પરિવારને પણ ખૂબ ખૂબ શુભકામના આપું કે એમણે ખૂબ સારો વિચાર આવ્યો. આપણી સંસ્કૃતિમાં દીકરાઓ મા બાપના નામ રાખવા માટે આવા પ્રસંગો કરે છે અને સમયની માંગ એવી હતી, છેલ્લા 25-30 વર્ષમાં મેડિકલના સુધારાઓ, મેડિકલ સાયન્સના કારણે દીકરા અને દીકરી વચ્ચેનો જે જન્મદર ઘટ્યો હતો એમાં દીકરીના જન્મને આપણે વધાવતા થયા, પરંતુ દલાભાઈએ દીકરીને યાદ કરી અને એક સુંદર કાર્યક્રમ કર્યો છે, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. બહુ ટૂંકી જ વાત, 2-3 મિનિટની વાતોમાં 2-3 વાતો જ કરવી છે. માતાજી આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમના આશીર્વાદ આપણે બધાએ લેવા છે, એટલે માતાજીના ચરણોમાં જ કેટલીક વિનંતી કરી દઉં, આપણને એવા આશીર્વાદ આપે કે સમગ્ર જનસમૂહનું કલ્યાણ થાય, માત્ર આહિર સમાજ નહીં. કારણ કે આહિર સમાજ છે એ જીનેટિકલી રીતે પણ કટ્ટર જ્ઞાતિવાદનો સમાજ જ નથી અને એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે એનો અહીંયા મંચ આપ બધા જોઈ રહ્યા છો. આજે સમયની પાબંદીના કારણે મારા મિત્ર ભાઈએ અર્જુનભાઈ સરસ બધા નામો લઈ અને બધાનું સ્વાગત કર્યું છે, એટલે હું એક પણ નામ લીધા વગર જ મારી વાત બહુ ટૂંકમાં પૂરી થાય એના માટે કરું છું. તો અત્યારનો જે કાલખંડ ચાલે છે એ સંક્રમણનો કાલખંડ છે. પરિવર્તનોની અપેક્ષા છે, પરિવર્તનો સામે દેખાય છે, એક્સેપ્ટ કરવાનો પ્રયાસ કરીએ છીએ, પરિવર્તનો લાવવાનો પ્રયાસ કરીએ છીએ. આગેવાનો ખૂબ હિંમતથી કોશિશ કરે, ક્યાંક સમાજનો ટેકો મળે, ક્યાંક ન મળે, ક્યાંક આગેવાનોની ખામી હોય, અહીંયા સુધરવાની જરૂર કરતાં વધારે સુધરવાની અહીંયા હોય છે.
આવો સમયગાળો છે. એ સમયગાળાની અંદર બધા સમાજો પોતપોતાના રીત રિવાજો, પોતપોતાની વ્યવસ્થા, પોતાની સમાજ વ્યવસ્થા, આ બધામાંથી જે છેલ્લા 30-40 વર્ષની અંદર કેટલીક વ્યવસ્થાઓ આપણે સુધારાના નામે તોડી નાખી છે, આ બધી વ્યવસ્થાઓને પાછી લેવાનો જે પ્રયાસ કરી રહ્યા છે, તો એ વ્યવસ્થા આપણો અહીંયા ચોરાડ, વઢિયાર અને વાગડ આહિર સમાજને હાચવી રાખી છે ને, એના માટે તમને અભિનંદન આપું છું. અમે બધાએ તો સુધારાના નામે આ બધી વ્યવસ્થાને વિધ્વંસ કરી નાખી અને 30-40 વર્ષની સ્થિતિ આજે એવી આવી ગઈ. માતાજીને કહું તો અમારે આ બાજુ માતાજી ભૌગોલિક રીતે જામનગર અને પાટણ દૂર, પણ આ ભચાભાઈ અને બધા આગેવાનોના સંપર્કના કારણે આવવા જવાનું વધારે થાય, મળવાનું વધારે થાય, તો એમ એ સહજ પોતાની વાત બહુ આમ નીચે રાખે કે ભાઈ અમે એકદમ પછાત અમારો વિસ્તાર છે, તમે આવો આમ તેમ વાત કરે. પણ અહીંયા આવ્યા પછી એવું ધ્યાનમાં આવે છે કે આ પછાત નહીં પણ આ સમૃદ્ધ વિસ્તાર છે. જો આ ચોરાડ, વઢિયાર આહિર સમાજ અને વાગડ આ ત્રણ આહિર સમાજની રીત રિવાજ, વ્યવસ્થા, લગ્ન વ્યવસ્થાને જો બેઠે બેઠી કોઈ સમાજ એક્સેપ્ટ કરી લે ને, તો એના તમામ વ્યવસ્થાઓ છે એની એક નિર્ણયથી સુધરી જાય એવી સ્થિતિ છે. આજે આ વિસ્તારના રીત રિવાજો માટે અન્ય સમાજો પણ પ્રેરણા લેતા હોય, અન્ય આગેવાનો પણ એમની વાતમાં આ સમાજની વાત કરતા હોય, ત્યારે ગુજરાતભરના આહિર સમાજ અને અન્ય સમાજો બધાએ જો આ રીત રિવાજને અપનાવી લે તો જે સામાજિક સુધારાઓ માટેની જે આપણી કસરતને કવાયત છે એની 80% માત્ર એક નિર્ણયથી સુધરી જાય એવી સ્થિતિ છે. એટલે આપ બધા વડીલો, ખૂબ મુરબ્બી વડીલો, મોટા એટલે ઉંમરમાં વડીલ અને વિચારોથી પણ જે સમૃદ્ધ છે એવા આગેવાનો અહીંયા સન્માન કરવા માટે ગામના બધા આવતા હતા. તો આ બધા વડીલોને સલામ અને સન્માન એટલા માટે છે કે તમે બધાએ આ વ્યવસ્થાને જાળવી રાખી છે અને આ વ્યવસ્થા મેળવવા માટે બાકીનો ગુજરાતનો આહિર સમાજ અને બાકીની અન્ય સમાજોએ પણ પ્રયાસો આદર્યા છે. અહીંયા આ ગામે આવવાનું થયું. આ વિસ્તારની અંદર માતાજી, ગુજરાતની અંદર દેવાયત બાપાના અલગ અલગ સ્ટેચ્યુ છે, લગભગ આ 64 કે 65મું સ્ટેચ્યુ હશે અને સદનસીબે આ 65એ 65 સ્ટેચ્યુના દર્શન કરવાનો અવસર મને મળ્યો છે. અને એક મુવમેન્ટ ચાલે છે કે ભાઈ દેવાયત બાપાના આદર્શો, આશરો અને અસ્મિતાનો જે ધર્મ છે અને જેની ઓળખાણ આહિર સમાજને આશરા ધર્મની દેવાયત બાપા આપી છે, એની બે ટૂંકમાં વાત કરી દઉં કે આપણે બધા રામાયણથી સુપરિચિત છીએ, આપણે બધા ખૂબ કથાઓ સાંભળી છે. એનો ટૂંકી વાત એક એટલી જ કે જ્યારે વિશ્વામિત્રજી રાજા દશરથ પાસે આવ્યા અને એમને કીધું કે ભાઈ ધર્મના રક્ષણ માટે અને સંસ્કૃતિના રક્ષણ માટે આ જે દાનવો હેરાન કરે છે તો તમારા બે દીકરાઓ થોડો સમય માટે આપો. ત્યારે એક વખત જ્યાં ભગવાનને જન્મ લેવો પડ્યો છે એવા મહાપુરુષ જે એમના દશરથ રાજા, એમણે પણ એકવાર એવું કીધું કે ભાઈ, હું તમને દીકરા તો બે નહીં આપું, પુત્ર પ્રેમ છે, એમને ક્યાંક એને રોક્યો હતો. પણ એમના ગુરુ વશિષ્ઠ મુનિએ કીધું કે ધર્મના રક્ષણ માટે આપવા પડે. ત્યારે એમણે રામ અને લક્ષ્મણને વિશ્વામિત્રજીની સાથે મોકલ્યા હતા. તો આપ કલ્પના કરી શકો કે દેવાયત બાપાનું બલિદાન કેવડું મોટું હશે કે એમને કોઈ કીધા વગર એક રાજધર્મનું રક્ષણ કરવા, એક જીભાનની કિંમત સાચવવા, એક બેનને આપેલો કોલ સાચવવા માટે પોતાના દીકરાનું બલિદાન આપ્યું છે. આવો ઉજ્જવળ ઇતિહાસ એ આહિર સમાજનો છે અને આ ઇતિહાસ છે એ જાગૃત રહે. એક અંગ્રેજ લેખક એવું લખ્યું છે કે જે સમાજ અને જે સંસ્કૃતિ એ પોતાનો મૂળ ઇતિહાસ ભૂલી જાય એનું પતન થઈ જાય, અને કોઈ પ્રગતિ કરવી હોય તો એણે પોતાના ઇતિહાસની સાથે જોડાઈને રહેવું પડે. એટલે આ સ્ટેચ્યુના માધ્યમથી આહિર સમાજનો ઇતિહાસ જળવાઈ રહે, આહિર સમાજ એ જાગૃત બને કે હું કોણ છું, મારો જન્મ ક્યાં થયો છે. વ્યક્તિ તરીકે જ્ઞાતિમાં તમારો જન્મ થાય એ જ્ઞાતિ માટેનું તમારું ગૌરવ સ્વાભાવિક હોવું જ જોઈએ, પરંતુ આહિર સમાજ એ સમાજ છે કે અન્ય દરેક સમાજને સાથે રાખી અને આહિર સમાજ પ્રગતિ કરે એવા ભાવ સાથે આપણે બધા આગળ વધી શકીએ અને એવા આશીર્વાદમાં રૂપલમાના ચરણોમાં વિનંતી સાથે કરી વિરમું છું. અસ્તુ, બધાને જય શ્રી કૃષ્ણ.